જંબુસર વિશ્વ હિન્દુ પરિષદ તેમજ બજરંગ દળ દ્વારા રામનવમી મહોત્સવ નિમિત્તે દિવસ દરમિયાન વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. અયોધ્યા ખાતે 500 વર્ષ બાદ રામલલ્લા ભવ્ય મંદિરમાં બિરાજમાન થયા ત્યારે પ્રથમ રામનવમી આવતા રામભક્તોમાં અનેરો આનંદ જોવા મળતો હતો અને વહેલી સવારથી જ રામ મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. જ્યારે યુવાનો દ્વારા સવારના 11 વાગે પિસાદ મહાદેવ મંદિરથી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં યુવાન રામભક્ત દ્વારા કેસરિયા ઝંડા લઈ જય શ્રી રામના ગગનભેદી નારા સાથે નગરના મુખ્ય માર્ગેથી પસાર થઈ વાતાવરણ રામમય બનાવી દીધું હતું. બપોરના સમયે નગરના આગેવાનોની હાજરીમાં મોટી સંખ્યામાં લોકો દ્વારા કબીર મંદિર ખાતે રામજીની પ્રતિમાને પુષ્પહાર ચડાવી મહાઆરતી કરવામાં આવી હતી. ત્યારબાદ શણગારેલા રથમાં રામજી તેમજ હનુમાનજીની પ્રતિમાની શોભાયાત્રા લીલોતરી બજાર, કોટ દરવાજા, ગણેશ ચોક, મુખ્ય બજારમાં ડીજે સંગીતની ધૂન, આદિવાસી નૃત્ય સાથે મુખ્ય માર્ગો પર ફરી હતી. શોભાયાત્રા રૂટ પર આકરી ગરમીમાં ભક્તોને રાહત રહે તે માટે સામાજિક કાર્યકર જિગ્નેશ રાણા તેમજ જીગર પટેલ દ્વારા ઠંડુ શરબત આપવામાં આવ્યું હતું અને ઠેર ઠેર રામ ભક્તો દ્વારા ઠંડુ પાણી તેમજ છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. પોલીસ તંત્ર તરફથી ડીવાયએસપીના માર્ગદર્શન હેઠળ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને શાંતિપૂર્ણ વાતાવરણમાં શોભાયાત્રા સંપન્ન થઈ હતી.